ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, સવારે ઉઠતાની સાથે જ કરો આ છ કામ, તમારું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, ગીતા એ શ્રીકૃષ્ણ દ્વારા કહેવામાં આવેલી વાતોનો એક ગ્રંથ છે. મિત્રો, ગીતામાં જીવનને સુખમય અને સરળ બનાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ સરળ ઉપાયો અને વાતો કહી છે. અને મિત્રો, આ ગ્રંથનો મુખ્ય વિષય છે માનવ સમાજને જીવનના બધા જ માર્ગ ઉપર સારી એવી શિક્ષા આપવી અને સાચા રસ્તાનું માર્ગદર્શન આપવું. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ એક મહાન જ્ઞાની હતા. તેના જ્ઞાનથી તેણે શસ્ત્ર લીધા વગર જ પાંડવોને મહાભારતનું યુદ્ધ જીતાડ્યું હતું. મિત્રો, ચાલો જાણીએ ભગવાન શ્રીકૃષ્ણની કંઈક એવી વાતો જે તમારા જીવનમાં ક્યારેક ને ક્યારેક જરૂર કામ આવશે. મિત્રો, તેની પહેલા તમે જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન શ્રી કૃષ્ણના બહુ જ અદ્ભુત અને અલગ વિચારો વિશે જણાવીશું. હા મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જો તમે તમારા ભાગ્યને ખોલવા માગો છો, તમારા ભાગ્યના દરવાજાને ખોલવા માગો છો, તો તમારે સવારે ઉઠતાની સાથે જ બધાથી પહેલા આ છ કામ જરૂર કરવા જોઈએ. મિત્રો, આપણા ઘરના ગવઢિયાઓ આપણને હંમેશા કંઈક ને કંઈક એવું શીખવાડે છે જેનાથી જીવનમાં ક્યારેય પણ મુશ્કેલી ન આવે. આપણા દેશ અને સમાજમાં સંસ્કારનું ખૂબ જ મહત્વ છે. આ બધા જ કાર્ય ખાલી ભલાઈ માટે નથી હોતું, પણ તમારી સફળતાને પણ પ્રભાવિત કરી શકે છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ પણ કંઈક એવી વાતો કહે છે જેને પૂરું કરવાથી તમારો દિવસ ખૂબ જ સારો જાય છે. આજે અમે તમને કંઈક એવા જ ઉપાયો વિશે કહેવા જઈ રહ્યા છીએ જેને કરવાથી તમારું માન સન્માન પણ વધશે અને ધન લાભ પણ થશે. તો મિત્રો, ચાલો જાણીએ સવારે ઉઠતાની સાથે ક્યાં તે છ કામ છે જે બધાથી પહેલા જ કરવા જોઈએ. મિત્રો, બધાથી પહેલું જે કામ છે, ભગવાન શ્રીકૃષ્ણ મુજબ સવારે ઉઠતાની સાથે જ બધાથી પહેલા તમારે બંને હાથોની હથેળીઓનું દર્શન કરવું જોઈએ. મિત્રો, જમીન ઉપર પગ રાખતા પહેલા ધરતી માતા પાસે ક્ષમા માગવી જોઈએ, માફી માગવી જોઈએ. શાસ્ત્રોની અંદર ધરતીને શાસ્ત્રોની અંદર ધરતીને આપણી માતા કહેવામાં આવી છે, જે આપણો ભાર ઉઠાવે છે. આવું કરવાથી તમારા બધા જ દોષો દૂર થાય છે અને તમારા શરીરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. મિત્રો, કહેવામાં આવે છે કે સવારે વહેલા ઉઠીને રોજ સ્નાન કરવું જોઈએ, ગંગા સ્નાન કરવું જોઈએ, એટલે કે નહાવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ અને સ્નાન કરતા સમયે તમારા ઈષ્ટદેવ અને પવિત્ર નદીનું સ્મરણ કરવું જોઈએ. આવું કરવાથી તમને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે.
સ્નાન કર્યા બાદ તમારે ત્રાંબાના વાસણમાં જળ લઈને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી દિવસની શરૂઆત સારી થાય છે અને આત્માને અને મનને ઉર્જા પ્રાપ્ત થાય છે. સાથે જ તમારી કુંડળીમાં સૂર્યદેવની શુભ તિથિ રહે છે, જેનો અસર આપણી બુદ્ધિ ઉપર પડે છે અને માન સન્માન સાથે આર્થિક વૃદ્ધિ પણ થાય છે. મિત્રો, કહેવામાં આવે છે કે સૂર્યદેવને જળ ચડાવ્યા બાદ માં તુલસીને પણ જળ જરૂર ચડાવવું જોઈએ અને તમારા ઘરની અંદર પૂજા સ્થાન હોય ત્યાં તમારે પૂજા પાઠ કરવી જોઈએ. જો શક્ય હોય તો ગાય માતાને પણ તમારે રોટલી ખવડાવવી જોઈએ. આવું કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી નથી રહેતી અને ઘરમાં હંમેશા ખુશીઓ જ આવે છે. અને મિત્રો, છેલ્લે કહેવામાં આવે છે કે સવારે તમે ઓફિસ અથવા તો જરૂરી કામથી બહાર જાઓ છો તો બધાથી પહેલા જ માતા પિતાના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ અને પછી દેવી દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ બાળકોએ પણ બહાર જતા સમયે માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ, માતા પિતાને પગે લાગવું જોઈએ. ઘરની બહાર નીકળતા સમયે એટલે કે ઉમરાની બહાર પગ મૂકતા સમયે તમારે હંમેશા જમણો પગ જ રાખવો જોઈએ. તો મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે બધાથી પહેલા આપણું ભાગ્ય ખોલવા માટે સવારે ઉઠતાની સાથે જ આ છ કામ કરવા જોઈએ. તો મિત્રો, તમને ભગવાન શ્રી કૃષ્ણની આ વાતો અને આ જ્ઞાન પસંદ આવ્યું હોય અને જો તમને આ નાનકડો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.